પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત pakistan સંબંધોમાં તણાવ વધી ગયો છે અને જેના કારણે લશ્કરી કાર્યવાહીનો ભય વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. નિષ્ણાતો એવું પણ માને છે કે સંપૂર્ણ યુદ્ધની શક્યતા ઓછી છે, પરંતુ ભારત પાકિસ્તાનને એક કડક સંદેશ મોકલવા માંગે છે. ભારત ઈચ્છે છે કે પાકિસ્તાનને સંદેશ મળે કે Pahalgam જેવી ઘટનાઓમાં તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. હવે પાકિસ્તાનમાં જે પ્રકારની માનસિકતા જોવા મળી રહી છે, તેના આર્મી ચીફ મુનીરનું જે નિવેદન અને એ પછી જે કંઈ પણ બન્યું તેનાથી લાગે છે કે pakistan હવે એવા રસ્તે એ ચાલી ગયું છે કે જ્યાં ભારતને લશ્કરી કાર્યવાહી સિવાય બીજો કોઈ વિકલ્પ દેખાતો નથી. પણ ટેબલ પર જે નિર્ણયો લેવાયા છે તેનાથી ભારતમાં અલગ અલગ પ્રકારના વિઝા લઈને રહેતા પાકિસ્તાનીઓને ભારત છોડવું પડશે અને પોતાના દેશ pakistan પરત ફરવું પડશે. Pahalgam હુમલા પછી ભારતે જે 5 પોઈન્ટ એક્શન એ લાગુ કર્યું અને તેમાં એક મહત્વપૂર્ણ નિર્ણય હતો પાકિસ્તાનીઓના વિઝા રદ કરવા અંગેનો. હવે મોટા ભાગના વિઝા ધારકો માટે દેશ છોડવાની આજે એટલે કે 27 એપ્રિલની ડેડલાઇન રાખવામાં આવી છે. ગૃહમંત્રી અમિત શાહે પણ બધા મુખ્યમંત્રીઓને કહ્યું છે કે તેમના રાજ્યમાં જેટલા પણ પાકિસ્તાનીઓની ઓળખ થાય તો એ પાકિસ્તાનીઓની ઓળખ કરવામાં આવે અને તેમને પાછા મોકલવામાં આવે. ડેડલાઇન પછી પણ ભારતમાં જે પાકિસ્તાનીઓ બચ્યા છે હવે એમનું શું થશે? અને ખાસ તો મહત્વની વાત એ છે કે જે સમાચારોના માધ્યમમાં ખૂબ એ વિષય છવાયેલો છે કે સીમા હૈદર જેવાઓ સાથે સરકાર શું કરશે, કારણ કે આ એક નથી, આવા ઘણાય છે. એ જાણવાનો પણ આજના આ વિશ્લેષણમાં પ્રયત્ન કરવો છે. તો સૌથી પહેલા એ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ વિઝા રદ કરવાનો ભારતનો આ નિર્ણય. Pakistani નાગરિકોના 14 કેટેગરીના જે વિઝા છે એ વિઝા રદ કરવામાં આવ્યા છે. ભારત સરકાર 14 કેટેગરી અંતર્ગત વિઝા પ્રોસેસ કરે છે અને 13 કેટેગરીના વિઝા ધારકોએ 25 એપ્રિલ સુધીમાં ભારત છોડવું પડશે. 25 એપ્રિલ ગઈ, 2 દિવસ છૂટ આપવામાં આવી. પહેલી તારીખ એ 25 એપ્રિલ રાખવામાં આવી હતી, જે ભારતે નિર્ણય લીધો હતો વિઝા રદ કરવાનો. 2 દિવસની છૂટ મળી, આ કાર્યવાહી માટે 2 દિવસ લંબાવવામાં આવ્યા. એટલે હવે આજની જે તારીખ છે એ ડેડલાઇન છે, આજનો છેલ્લો દિવસ છે. આજે ગમે તેમ કરીને પરત નીકળવું પડે. આજે આ લોકોએ કોઈ પણ સંજોગોમાં ભારત છોડવું પડશે. જે કેટેગરીમાં ભારતે વિઝા આપ્યા છે એ પણ આગળ આપણે જોઈશું કે કઈ કઈ કેટેગરી અંતર્ગત એ વિઝા આપવામાં આવ્યા છે. હવે ભારતે પાકિસ્તાનના નાગરિકો માટે જે વિઝા રદ કરવાનો નિર્ણય લીધો છે ને જેમાં 14 કેટેગરીના વિઝા રદ કરવાની વાત છે, 13 કેટેગરી છે, એ પણ સમજી લઈએ કે કઈ કઈ કેટેગરી અંતર્ગત ભારત વિઝા આપતું હોય છે. તો સૌથી પહેલા અહીંયા ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ.
વિઝા રદ કરવાનો ભારતનો નિર્ણય અને સાર્ક વિઝા. હવે 1992માં સાર્ક વિઝા છૂટ એ યોજના એ શરૂ થઈ હતી અને 1992થી આ સાર્ક વિઝા આપવામાં આવે છે અને જેમાં અમુક જે પ્રાવધાન કરવામાં આવ્યું છે એ પ્રાવધાન અંતર્ગત એ વિઝા આપવામાં આવતા હોય છે અને જેથી વારંવાર વિઝા પ્રોસેસની જરૂર ના પડે. જે લોકો પણ સાર્ક વિઝા અંતર્ગત એપ્લાય કરે છે તો વારંવાર વિઝા પ્રોસેસની કોઈ જરૂર ના થાય, એક્સટેન્શનની પણ કોઈ જરૂર નથી રહેતી. અને આમાં આવે છે કોણ, તો એ પણ સમજવા જેવી વસ્તુ છે કે એમાં જજ આવે છે, ખેલાડીઓ આવે છે અને આ પ્રકારના જે હાઈ પ્રોફાઇલ લોકો છે એ સાર્ક વિઝા અંતર્ગત એ તેમાં આવે છે. એટલે કે લાંબી કોઈ વસ્તુ થતી નથી અને આમાં સામાન્ય નાગરિકો સામેલ નથી હોતા. સામાન્ય નાગરિકોને આ અંતર્ગત વિઝા નથી મળતા, માત્ર ને માત્ર જે જજ છે, ખેલાડીઓ છે એ લોકો જ આ સાર્ક વિઝા અંતર્ગત આવતા હોય છે. બીજા બિઝનેસ વિઝાની વાત કરી લઈએ. બિઝનેસ વિઝા અંતર્ગત ભારતમાં વ્યવસાય માટે આવતા Pakistani નાગરિકો માટે આ ખાસ એક વિઝા, એક પ્રણાલી એ વિકસાવવામાં આવી છે. બિઝનેસ વિઝા ભારત આપે છે કે જે લોકો ભારતમાં વ્યવસાય કરવા માટે આવતા હોય. બીજું વિઝિટર વિઝા. હવે પાકિસ્તાનમાં કોઈ રહી રહ્યું છે અને ભારતમાં તેમનો પરિવાર કે સગાઓ છે, તેમના સભ્યો છે, તો તેમને મળવા આવવું છે તો કયા વિઝા લાગશે? તો વિઝિટર વિઝા લાગશે અને એ અંતર્ગત તેઓ અહીંયા વસતા તેમના પરિવાર, તેમના સંબંધીઓને મળી શકે છે. ત્યારબાદ છે જર્નાલિસ્ટ વિઝા. હવે એમાં આવે છે ન્યૂઝ એજન્સી કોઈ હોય, કોઈ મીડિયા હાઉસ હોય અને પત્રકારિતા સાથે જે જોડાયેલા લોકો છે તેમના માટે એક આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને લગભગ અલગ અલગ દેશોમાં આ એક વ્યવસ્થા ઊભી થઈ હોય છે જેને જર્નાલિસ્ટ વિઝા કહેવામાં આવે છે. ત્યારબાદ આવે છે કોન્ફરન્સ વિઝા, જેમાં માની લો ભાઈ ભારતમાં કોઈ સેમિનાર થઈ રહ્યો છે, કોઈ જાહેર સંમેલન થઈ રહ્યું છે અને અન્ય દેશમાંથી જો કોઈ વ્યક્તિ એમાં પાર્ટિસિપેટ થવા આવી રહ્યું છે, ભાગ લેવા માટે આવી રહ્યું છે, તો તેમને કયો વિઝા લાગશે? તો તેમને એ વિઝા લાગશે. ત્યારબાદ છે ટ્રાન્ઝિટ વિઝા. હવે ભારતના માર્ગે બીજા દેશમાં કોઈ વ્યક્તિને જવું છે, માની લો પાકિસ્તાનથી કોઈ વ્યક્તિ આવી રહ્યું છે અને તેને એક અન્ય દેશમાં જવું છે પણ એને ભારત થઈને જવાનું છે, તો કયો વિઝા લાગશે? તો ટ્રાન્ઝિટ એ વિઝા અહીંયા લાગશે. હવે જે આવે છે આગળનું વિઝા પ્રણાલીમાં એ ગ્રુપ ટુરિસ્ટ વિઝા અને Pakistani પર્યટકોના સમૂહને ભારતમાં ફરવા માટે ગ્રુપ ટુરિસ્ટ વિઝા એ આપવામાં આવે છે. એક મોટો સમૂહ જો ફરવા માટે આવે છે તો તેના માટે આ વિઝાનું પ્રાવધાન કરવામાં આવ્યું છે. ત્યારબાદ છે માઉન્ટેનિયરિંગ વિઝા. હવે ભારતમાં ઘણી બધી માઉન્ટેન રેન્જ છે, ઘણી બધી ટ્રેકિંગના સ્થળો આવેલા છે, અને એના માટે જો કોઈ વિદેશીઓ આવે છે, કોઈ પણ હોઈ શકે, એ લોકોને આવવું છે તો એ લોકો માટે લાગશે માઉન્ટેનિયરિંગ વિઝા અને એ અંતર્ગત તેમને ભારતમાં પ્રવેશ મળતો હોય છે. ત્યારબાદ આવે છે ફિલ્મ વિઝા. ફિલ્મ માટે કોઈને ફિલ્મ બનાવવી છે અને ભારતમાં આ ફિલ્મ બનાવવી છે, કોઈને ટીવી શો કરવાનો છે અને સિનેમેટિક પ્રવૃત્તિઓ એ ભારતમાં કરવાની છે, તો તેમને કયા અંતર્ગત વિઝા મળે? તો ફિલ્મ વિઝા અંતર્ગત તેમને એ જે તે વ્યક્તિને એ વિઝા મળતા હોય છે અને ભારતમાં તેમને પ્રવેશ આપવામાં આવતો હોય છે અને અહીંયા તે લોકો શૂટિંગ કરી શકે અને કોઈ ફિલ્મ હોય તો એ ફિલ્મનો પાર્ટ પણ તેઓ બની શકે છે, કોઈ શો કરવાનો છે તો તે શો પણ કરી શકે છે. સાથે હવે છેલ્લું છે એ સ્ટુડન્ટ વિઝા છે. વિદેશી વિદ્યાર્થી છે, એને ભારતમાં આવીને અભ્યાસ કરવો છે તો તેને કયા વિઝા ભારત સરકાર આપશે? તો તેને ભારત સરકાર આપશે સ્ટુડન્ટ વિઝા. સ્ટુડન્ટ વિઝા અંતર્ગત વિદેશી વિદ્યાર્થીઓ છે એ ભારત આવીને પોતાનો અભ્યાસ એ કરી શકે છે. સાથે પિલગ્રીમ અને ગ્રુપ પિલગ્રીમ વિઝા, એટલે હવે આ તો ખાસ તો તીર્થયાત્રા માટે એક આ પ્રાવધાન કરવામાં આવ્યું છે. કોઈ એક Pakistani નાગરિક અથવા તો સમૂહ એ ભારતમાં તીર્થયાત્રા કરવા માટે જો તેને આવવું છે તો આ પિલગ્રીમ વિઝા અને ગ્રુપ પિલગ્રીમ વિઝા, એમાં એક પણ નાગરિક આવી ગયો અને એક આખો સમૂહ પણ આવી ગયો અને તેમને એ અંતર્ગત એ વિઝા એ આપવામાં આવે છે અને ભારતમાં પ્રવેશ આપવામાં આવતો હોય છે. ત્યારબાદ વિઝા ઓન અરાઇવલ. હવે આ વિઝા ભારતમાં આવ્યા પછી જ મળતા હોય છે. એરપોર્ટ ઉપર ઉતરે અને તરત જ એમને ત્યાં એરપોર્ટ ઉપર જ એ વિઝા આપી દેવામાં આવતા હોય છે, તેમને પ્રવેશ આપી દેવામાં આવતો હોય ને વિઝા ઓન અરાઇવલ જેને કહેવામાં આવે છે. અને ભારતનું પણ અમુક દેશો સાથે એ વ્યવહાર છે. ત્યારબાદ જો કે pakistan માટે વિઝા ઓન અરાઇવલ પર પ્રતિબંધ છે. તમે નેપાળ ફરવા જાઓ તો નેપાળમાં તમને વિઝા ઓન અરાઇવલની એ સુવિધા આપવામાં આવે છે. ત્યારબાદ ઘણા બધા એવા દેશો છે જે વિઝા ઓન અરાઇવલ ત્યાં તમને મળી જાય. હવે pakistan સાથે એ પ્રાવધાન નથી. હવે એક કેટેગરી આપણે એવી પણ છે જેમાં મુદત 29 એપ્રિલની આપવામાં આવી છે. 27 એપ્રિલ તો છે જ, આજે ગમે તેમ કરીને ભારત છોડવાનું છે, પણ એક કેટેગરી એવી છે કે જેને છૂટ આપવામાં આવી છે. તેમની પાસેથી ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. ત્યારે એ જાણી લઈએ કે કઈ કેટેગરી છે જે અંતર્ગત તેમને પણ ભારત છોડવું તો પડશે, ભલે 2 દિવસની છૂટ આપી છે પણ તેમને ભારત છોડવું પડશે અને પરત pakistan ફરવું પડશે. તો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. ભારતનું કડક વલણ, આ જે વિઝા રદ કરવાનો નિર્ણય છે તેને લઈને ભારત સરકાર મેડિકલ સારવાર માટે પણ મેડિકલ વિઝા આપતું હોય છે. હવે કોઈ અન્ય દેશ અને જેને સારવાર અહીંયા ભારતમાં આવીને કરાવી છે તો તેમના માટે આ એક સુવિધા ભારત સરકાર આપે છે. મેડિકલ વિઝા એ ભારત સરકાર તરફથી આપવામાં આવતો હોય છે ને એ અંતર્ગત ભારત આવીને એ લોકો સારવાર કરાવી શકે છે. હવે એ અંતર્ગત આવે છે શું? તો તેમની સાથે એક દર્દી સાથે, એક દર્દીને જ્યારે આ વિઝા આપવામાં આવે છે, મેડિકલ વિઝા, અને એની સાથે મહત્તમ 2 એટેન્ડન્ટ્સ અથવા તો પરિવારજનોની એન્ટ્રી ભારતમાં થતી હોય છે આ મેડિકલ વિઝા અંતર્ગત. આ એક પ્રાવધાન રાખવામાં આવ્યું છે કે ભાઈ એની સાથે 2 જેટલા એટેન્ડન્ટ્સ રહી શકે છે, મહત્તમ 2, અને બીજા અન્ય પરિજનો પણ તેની સાથે રહી શકે છે. હવે તેમને પણ દેશ છોડવા માટે 29 એપ્રિલ સુધીની મુદત આપી દેવામાં આવી છે. તેમને પણ આદેશ આપી દેવામાં આવ્યા છે, જાણ કરી દેવામાં આવી છે કે ભાઈ 29 એપ્રિલ એ છેલ્લો દિવસ છે, તમારે ગમે તેમ કરીને ભારત હવે છોડવો જ પડશે, અહીંયા રહેવાનું નથી. એ આદેશ આપી દીધો છે, એડવાઇઝરી નીકળી ગઈ છે અને માનવીય આધાર પર આ નાગરિકોને 2 દિવસ વધારે આપવામાં આવ્યા છે. આમ જનરલી તો 27 તારીખ એટલે કે આજનો દિવસ એ છેલ્લો દિવસ છે, અંતિમ દિવસ છે, ગમે તેમ કરીને ભારત છોડીને નીકળી જવાનું છે. પણ આ વિઝા અંતર્ગત, મેડિકલ વિઝા અંતર્ગત માનવીય આધાર પર નાગરિકોને 2 દિવસ વધારે સમય આપવામાં આવ્યો છે અને જેથી તેઓ પોતાની સારવાર એ પૂરી કરી શકે અને સુરક્ષિત રીતે તેઓ પરત ફરી શકે, અને એના માટે આ 2 દિવસની છૂટ આપવામાં આવી છે. હવે મેડિકલ વિઝા ધારકોને સારવારના દસ્તાવેજો તૈયાર રાખવા માટે કહેવામાં આવ્યું છે. કારણો બધા બતાવવા પડશે કે ભાઈ અહીંયા કઈ સારવાર કરાવવા માટે તેઓ આવ્યા છે અને સાથે સાથે 2 દિવસ શા માટે લંબાવવા પડે છે, તો તેના તેમને દસ્તાવેજો એ પૂરા પાડવા પડશે, તો જ આ 2 દિવસની છૂટ મળશે અને જેથી તપાસ દરમિયાન તેમને કોઈ મુશ્કેલી ન પડે. આ જો દસ્તાવેજો આપી દે તો કોઈ વાંધો નથી. હવે આ ઉપરાંત નવી દિલ્હીમાં Pakistani હાઈ કમિશનના ડિફેન્સ, નેવી અને એરફોર્સના ડિપ્લોમેટ્સને અનવોન્ટેડ પર્સન જાહેર કરવામાં આવ્યા છે. તેમણે 30 એપ્રિલ સુધીમાં ભારત છોડવો પડશે. હવે કેટલાક Pakistani નાગરિકો એવા પણ છે ભારતમાં જેમને આખી એ પરત મોકલવાની પ્રક્રિયામાંથી બાકાત રાખવામાં આવ્યા છે. હવે વિઝાની એ કઈ કેટેગરી અંતર્ગત આવે છે નાગરિકો એ પણ જાણવું એટલું જ જરૂરી બની જાય છે. તો એ ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ એ કોણ એવા છે કે જેમને બાકાત રખાયા છે. તો હવે જે લોંગ ટર્મ વિઝા જેને એલટીવી કહેવાય છે, એ ધારક Pakistani નાગરિકોને આ દેશમાંથી બાકાત રાખવામાં આવ્યા છે, જે લઘુમતી છે. લોંગ ટર્મ વિઝા ધારક Pakistani નાગરિકોને આ જે આદેશ આપવામાં આવ્યો છે એમાંથી બાકાત રાખવામાં આવ્યા છે. હવે એલટીવી આપણે શોર્ટ ફોર્મ એનું બોલીશું, લોંગ ટર્મ વિઝા નહીં પણ એલટીવી Pakistani લઘુમતીઓને આ સુવિધા એ આપવામાં આવી છે. લોંગ ટર્મ વિઝા ધારક જે લઘુમતી છે, લઘુમતી સમાજ છે પાકિસ્તાનનો, તેને છૂટ આપવામાં આવી છે. અને જેઓ પાકિસ્તાનમાં ધાર્મિક ઉત્પીડનને કારણે જેઓ પીડાઈ રહ્યા છે અને ભારતમાં આવીને આવા નાગરિકો રહી રહ્યા છે, તો તેમને આ આદેશમાંથી બાકાત રાખવામાં આવ્યા છે, તેમને લાગુ નહીં પડે. એ પણ આપણે આગળ સમજવાનો પ્રયત્ન કરીશું. અને એવા નાગરિકો કાયમી ભારતમાં રહેવા માંગે છે, એક તો જે લઘુમતી છે, સાથે સાથે પાકિસ્તાનમાં ધર્મના નામે તેમને પીડા પહોંચાડવામાં આવી રહી છે, એવા લોકોને બાકાત રખાયા છે. અને સાથે જ ભારત સરકાર એવા લોકોને આશરો આપે છે જેઓ પોતાના દેશમાં સુરક્ષિત નથી, અને એટલા માટે જ લોંગ ટર્મ વિઝા એવા વ્યક્તિઓને, એવા નાગરિકોને પૂરા પાડવામાં આવે છે. ભારત એ પ્રકારના વિઝા આપે છે. સાથે એલટીવી ધારકો ભારતમાં લાંબા સમય સુધી રહી શકે છે, કારણ કે એનું નામ જ લોંગ ટર્મ વિઝા છે, એટલે લાંબા સમય સુધી તેઓ ભારતમાં રહી શકે છે. પણ કેવા, એ પહેલા જ મેં તમને કહી દીધું કે એવા લોકો કે જે પોતાના દેશમાં પોતાની જાતને સુરક્ષિત નથી અનુભવતા, નાગરિકતા માટે તેઓ અરજી કરી શકે છે. ત્યાં સુધી જે લોકોએ એલટીવી લીધું છે તો એ લોકોને ભારતની નાગરિકતા મેળવવી છે તો તેની અરજી તેઓ એપ્લિકેશન કરી શકે છે. અને સાથે જ આમાં મોટા ભાગે Pakistani હિન્દુઓ સામેલ હોય છે અને એટલા માટે ખાસ એક પ્રાવધાન રાખવામાં આવ્યું છે. અને આગળ જતા હવે નક્કી થશે કે ભાઈ આ કેસ અંતર્ગત હવે શું થઈ શકે. અને આ લોકો રાજસ્થાન, ગુજરાત અને દિલ્હી જેવા રાજ્યોમાં પણ એ વસી ગયા છે, જે લોકો એલટીવી લઈને અહીંયા રોકાયા છે. હવે આ ઉપરાંત પાકિસ્તાનના ડિપ્લોમેટ્સ કે કાઉન્સિલર આ આદેશમાંથી બાકાત છે. આ અધિકારીઓને ઇન્ટરનેશનલ ડિપ્લોમેટિક પ્રોટોકોલ હેઠળ કોઈ અન્ય દેશમાં નિયુક્ત કરવામાં આવે છે અને તેમના માટે ભારત છોડવાની સમય મર્યાદા એક અલગથી એ નક્કી કરવામાં આવશે. હવે જે લોકો આદેશ છતાંય ભારત નહીં છોડે તો તેમની સાથે શું થઈ શકે એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. જો ભારત નહીં છોડે તો શું થશે એમની જોડે? તો જેમણે આદેશનું ઉલ્લંઘન કર્યું તેમને ગેરકાયદેસર વિદેશી માનવામાં આવશે. ગેરકાયદેસર રીતે તેઓ ભારતમાં રહી રહ્યા છે એવા લોકો માનવામાં આવશે અને નવા Immigration and Foreigners Act 2025 હેઠળ અપરાધી માનવામાં આવશે, ગુનેગાર તેમને માનવામાં આવશે કે તેમણે અપરાધ કર્યો છે, આદેશનું પાલન નથી કર્યું અને જે સમય મર્યાદા આપવામાં આવી હતી એ સમય મર્યાદામાં તેઓ પરત નથી ફર્યા. થાય શું સજામાં? તો તેમને 1થી 5 વર્ષ સુધીની જેલ પણ થઈ શકે છે. આ પ્રકારનું પ્રાવધાન એ એક્ટ અંતર્ગત એ રાખવામાં આવ્યું છે કે 1થી 5 વર્ષની જેલ અને સાથે જ 10થી 50 હજાર રૂપિયા સુધીનો દંડ પણ તેમને ભરવાનો થાય. એટલે જેલવાસ પણ થાય અને સાથે સાથે તેમને દંડ પણ ભરવાનો છે. અને સજા પૂરી થયા પછી ભારત સરકાર તેમને pakistan deport કરી દેશે. આ બંને વસ્તુ લાગુ થશે, બંને સજા આપશે અને ત્યારબાદ અંતે એને pakistan deport કરી દેશે. હવે અહીંયા એ પણ જાણવું એ જરૂરી બની જાય છે કે લોંગ ટર્મ વિઝા ભારત કોને કોને અને કયા કયા સંજોગોમાં, કઈ કઈ પરિસ્થિતિઓમાં ભારત આપતું હોય છે એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીએ. કોને મળે લોંગ ટર્મ વિઝા? હવે લોંગ ટર્મ વિઝા એ પાકિસ્તાનના લઘુમતીઓ, એટલે કે એમાં કોણ કોણ આવે છે એ ખૂબ મહત્વપૂર્ણ બિંદુ છે. હિન્દુ છે, શીખ છે, બૌદ્ધ, જૈન, પારસી અને ક્રિશ્ચિયન, આ લોકો પાકિસ્તાનમાં લઘુમતીઓ છે અને જેને ભારત સરકાર લોંગ ટર્મ વિઝા એ અપ્રૂવ કરતી હોય છે. અને એ Pakistani મહિલા જે ભારતીય પુરુષની સાથે લગ્ન કરી લીધા છે અને એ મહિલા એ ભારતમાં જ રહી રહી છે, તો એને પણ એલટીવી મળે, એટલે કે લોંગ ટર્મ વિઝા એને પણ મળે, એ પણ હકદાર છે. અને પાકિસ્તાનમાં લગ્ન કરનારી ભારતીય મહિલા જેણે છૂટાછેડા લઈ લીધા છે, તમામ સંબંધો ખતમ કરી દીધા છે અને ભારત તેઓ પરત ફરી ગયા છે, ભારતમાં જ અત્યારે તેમનો વસવાટ છે, તો તેમને પણ એ વિઝા મળે છે, તો તેઓ પણ આ આદેશમાંથી એ બાકાત છે. ત્યારબાદ ભારત સરકાર કોઈની મુશ્કેલી જોઈને જો સંવેદનશીલતા દાખવે છે કે ખરેખર આ નાગરિક, આ લઘુમતી એ ખૂબ મુશ્કેલીમાં ત્યાં જીવન જીવી રહ્યો છે, તો સંવેદનશીલતા દાખવે અને તેને પણ આ વિઝા અપ્રૂવ ભારત સરકાર એ કરતી હોય છે. અને આ રીતે આ જે પ્રકારનું જૂથ છે એમને લોંગ ટર્મ વિઝા આપવામાં આવે છે. હવે પહેલી ત્રણ કેટેગરીના નાગરિકો માટે વિઝા 5 વર્ષ માટે જારી થાય છે અને જે છેલ્લી કેટેગરી છે, જે સંવેદનશીલતાની મેં તમને વાત કરી કે ભારત સરકાર છે સંવેદનશીલતા દાખવે અને તેમને એલટીવી આપે, તો પહેલા એક વર્ષનો વિઝા અને ત્યારબાદ 2 વર્ષે એ વિઝા એ જે તે વ્યક્તિએ એ વિઝા એક્સટેન્ડ કરવામાં એ કરાવવો પડશે. અને હવે એ પણ જાણી લઈએ કે સીમા હૈદરના કેસમાં શું થશે, કારણ કે અત્યારે સમાચારોના માધ્યમમાં પણ એ સવાલો થઈ રહ્યા છે, તો એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ સીમા હૈદરના કેસમાં હવે શું થઈ શકે. હવે ભારતમાં સીમા હૈદરનો પતિ છે જે ભારતમાં જ છે, સાથે જ સાસરું પણ ભારતમાં જ છે અને લગ્ન પણ અહીંયા જ થયા છે. આ સૌથી પહેલો મુદ્દો સીમા હૈદરના કેસમાં કે ભાઈ એનું સાસરું પણ અહીંયા છે, પતિ પણ અહીંયા ભારતમાં રહી રહ્યો છે અને સાથે સાથે લગ્ન પણ ભારતમાં છે. અને સૌથી મોટી વાત એ છે કે સીમાએ અહીંયા રહેવા માટે સીમાએ પોતાનો ધર્મ પણ બદલી નાખ્યો છે. ન માત્ર વ્યક્તિ સાથે, ભારતના વ્યક્તિ સાથે તેણે લગ્ન કર્યા, પણ ધર્મ પણ તેણે બદલી નાખ્યો છે. અને આખી જે પ્રક્રિયા થઈ સનાતન ધર્મના રીતિ રિવાજ મુજબ તેઓ અહીંયા રહી રહ્યા છે, તેમના પતિ સાથે, તેમના સાસરામાં છે, તેમના સંતાનો પણ થયા છે. એટલે આ સૌથી મોટી બાબત એ ભારત સરકાર અત્યારે જોઈ રહી છે. અને સાથે જ આ જે મહત્વપૂર્ણ બિંદુઓ જે નોંધ લેવાઈ રહી છે અને આ જે ખાસ પોઈન્ટ્સ છે એ પોઈન્ટ્સને ધ્યાને લેવામાં આવી રહ્યા છે. અને સુપ્રીમ કોર્ટના એક વકીલ એવું કહી રહ્યા છે કે આ ત્રણ કારણો સીમા માટે ખૂબ મહત્વના છે અને જેના કારણે સંભાવનાઓ ખૂબ ઓછી બની જાય કે તેને pakistan પરત ફરવું પડે. હવે જેણે વિઝા એક્સટેન્શન માટેની જે અરજી કરી છે તેમને પણ ભારત સરકારના આદેશને અનુસરવો પડશે અને 27 એપ્રિલ એટલે કે આજ સુધીમાં pakistan પરત ફરવું પડશે. સમય થયો છે બ્રેકનો.